અને અહીંયા પાણાના વહીકા કરીને હુ છે પણ કઈ વાંધો નહીં રાષ્ટ્ર માટે હિન્દુત્વ માટે છે ને એવું વિચારતા હતા પરિવાર વિશે એમાં એક યુગલ ચાલ્યું આવે હામેથી બે માણસ પતિ પત્ની બે હાયલ્યા આવતા હતા માલધારી સમાજના એ હાઇલ્યા મહારાણા ઓળખી કહે કે ભાઈ પતિ પત્ની છે તમે વિચાર કરો પેલા ઈ ખબર પડી જાતી પુરુષ આગળ હાલ્યો જતો હોય વાહે બાય માણસ હાલી જતી હોય એટલે ખબર પડે કે પતિ પત્ની છે પુરુષ પાછળ આગળ બાયમાણા હોય તો ખબર પડે એની બેન હૈસે માં હશે માસી હૈસે પતિ પત્ની નથી આવી ઓળખાયું હતું આપડે કોણ કઈ બાજુ જાય નક્કી નથી વેલા મોડા ઘરે આવી જાય હારો આપણે જો આ ભાભલાઓ તમને પૂછો આ ભાભલાઓ આપણે પેલા લાકડી શું કેમ રાખતા ખબર લાકડી હોય ને ભેળી કોઈ જ ઉપડા માં નેહડા માં હોય વટે માર્ગું હાલી વધારે હોય એ લાકડી લઈને જાય બપોર નું ટાણું હોય બેક વાગી ગયા હોય બપોરે નમમાં મીડ્યા હોય જમીન બધા આરામ કરતા ને એમાં જાય આવો આવો રામ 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 ખાટલે આવી અને ભાભો કોઈ પણ મહેમાનો બાપા હોય એ લાકડી માલધારી રાખતા એ આમ લાકડી ખાટલે બેસી અને માલધારી આમ કરી અને લાકડી ટોડલે આમ ઉભી રાખતી દે ને આમ આમ ઉભી રાખતી ને આવી રીતે એટલે તરત બેન ચા મૂકી દઈએ થોડીક વાર જ રોકાવાનું છે ઠાકર એટલે બેન તાવડી મૂકી દે જમ્યા વગર ને આવ્યા છે આવી તો આપડી આ એમને ખબર પછી એની રીતે ચાલતું હોય એમ કેવું ના પડે રહોડા માંથી કેટલા જણા જમવાનું છે લે હા હા અમુક તો હમણાં એક જણો બહુ ગમે બાપુ દાબડી આવે પોપટભાઈ તમે તો સાંભળી છે દાબડી આવે જ્યાં આવે ને દાબડી આવે જ્યાં આવે ને ગમે ત્યાં દાબડી આવે એ એને ન્યા એક બજારમાં ભેગા થઈ ગયા બે જણા ઈ જ ન્યા જાય ન્યા ખીચડી ખાડા મોટા મોટા કરતો હોય એટલે પછી એ તો કેવું જ પડે એ કે લે આ બપોર ને ટાણે સારો સારો હું આ જમવાનું કેમ છે તો બસ બધું હાવ બાકી જ છે પછી તો ઓલાને કેવું પડે તો કે તો આપણે ઘરે જાવ તો જવા હાટું તો તો કે ચાલો તો કહે ચાલો મહેમાન મોર થઈ ગયા કઈ બાજુ છે કેતો ખરો તારું ઘર એ લઈ ગયો મહેમાનને ઘેરે જઈને રહોડામાં જઈને પાય કે તારી ગાય ને તારો પીપળો કે કાંઈ કે અટાણે બે વાગે દોઢ વાગ્યે તારી ગાય ને તારો પીપળો બે ઢીકા માર લેજે પણ અટાણે આના રોટલા કરી દે મારા ભાઈ બંધો હું ત્યાં દૂધપાક ખાઈ આવ્યો તાળીયું ભરી ભરીને દૂધપાક એમાં ઘી નાખે પાછું માલધારી છે મારે એને જમાડવા જ પડે એટલે કે કઈ વાંધો નહી બીજી વાર આવી ભૂલ કરતા નહીં પછી માંગતા નહીં અથાણું ક્યાં છે પાપડ ક્યાં છે ફલાણું ક્યાં છે ઢીકડું ક્યાં છે ને જે દઉં ડબલડી લે મહેમાન ને તમે બધા કાંઈ અરે બોલતો હોય હું તને ઓળખું છું હસ્તમેળાપ થયો તેથી જ મારે ખંભામાં આંચકો આવ્યો હતો કો આવ્યો હતો એ કે હા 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 સરસ એટલે અહીંયા બધા જે નામી અનેમી મહેમાનો આવ્યા છે સરસ તે ગોળ કરે છે ઉપસ્થિતિ અમારે વિદ્યાનગર થી સૂર્યાભાઈ આવ્યા છે એનું પણ અમારા વતી મંડળ વતી અમે ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ અહીંયા પણ એ મહેમાનોને ઘેરે લઈ ગયો સાંભળ વાત ઘેરે લઈ ગયો એટલે મહેમાનના ઓહરીમાં એ બાયને બધું વિનંતી કરીને બધું થઈ ગયું ને બાયને ક્યાં અને ઘી ખવડાવજો એમ મને તો એ દૂધપાકમાંય માથે રેડે તો ઘી નથી તો હું લઈ આવું ઈ બરણી લઈને ઘી લેવા જાતા જાતા મહેમાન ખાટલામાં બેઠા ને જાતા રોટલા ઘટતા હું ઘી લઈ આવું મહેમાન ને કે બે હોજરા ઘી લઈ ઈ ઘી લેવા ગયો વાથી બહાર નીકળી રોવા મહેમાન દીધી કે બેન શું થયું કઈ અજુકતું બની ગયું તો બની ગયું નથી બનવાનું છે હે બન્યું નથી બનવાનું છે બનવાનું છે એટલે એ કે મને તમારું દયા આવે છે બે મહેમાનોને કે મારી શું દયા અમને તો અમારા ભાઈ લઈ આવ્યા રોટલો ખાઈ ને એ બધી વાત હાશી તમારા ભાઈ તમને તાણ કરીને લઈ આવ્યા છે છે તમને તાણ ખૂબ ખૂબ પીરે છે ખૂબ પ્રેમથી જમાડ છે પણ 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 કીધું કા હું હોય છે ઈ કે ખાધા પછી તમારા ભાઈ ને છે જો ખૂણા હાંબેલું સાંભેલું પીડ્યું નઈ ઉભા વાહન મહેમાનોને મહેમાનો બબ્બે નાખવાના ઓલા બે હામ હા જોઈ લીધું કે આપડા બાપા એ સાંભેલા ને બે ખો રોટલો બે ઊભા થઈ ભાઈ ગયા ડેલે તો વંડી ઠેકી ગયા ગામડામાં નીચી વંડી વંડી ઠેકી ગયા ત્યાં ઓલો દાખલ થયો ડેલામાં આવી જો મહેમાન ક્યાં તો ભાગી ગયા ભાગી થોડા જાય અરે વૈયા ગયા ને કે તે કઈક કીધું હોય છે મેં કઈ નથી કીધું મેં જે હાચું હતું કીધું પણ હું કીધું ઈ તો તો બોલ ઈ કે કઈ નહીં આપણું નહીં આ જૂનું અસલનું આવું તો અસલ મહેમાન બેઠા બેઠા મને કે બેન આ અમે લઈ જવાના છે હું થોડી દઉં હે કે આ કે અમે જમીન જાઉં તો એ બેન આ સાંભેલું લેતા જાઉં કે આવા જૂના સાંભેલા હારું થઈને મારા લાખ રૂપિયા મેમાન ને કાઢી મૂક્યા લાઈવ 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 ઈ આમ સાંભેલું હાથમાં લઈને બહાર નીકળો મહેમાન બજારે જતા હળીયે સડી ગયા

ઈ નજીક આઈ એટલે રાણા પ્રતાપે ઊંચો હાથ કરીને કીધું જય માતાજીરી કે જય માતાજીરી શા કટે રણો ક્યાં ક્યાર યોસો રાણા પ્રતાપ કી કે ફલાણો ગામ જે ગામ નું નામ હતું એ નામ દીધું ક્યાં જ આવશું કે અમારી માતાજીની માનતા એ માલધારી ના બે માણસો એટલે રાણા પ્રતાપ પોતાના પરિવાર વિશે જ વિચારી રહ્યા એટલે એને ઈ જ મગજમાં ઘૂમતુંતું છોકરાઓનું બધું એટલે મહારાણા પ્રતાપ થી બોલાય ગયું બાબર ને વૈશા

આમ કીધું કે મા મેવાડ મારા ઉપર રૂઠી ગઈ પણ મારી મેવાડ ની પ્રજા ઉપર રૂઠી ગઈ આવા બે માણસે લડ લડથડે તો ટેકાવે ભૂજબળે હમજણા પરાયા બે ઉજળા હોય જો તો પટાળા હથા પાકે આ બે માલધારી સમાજના આવા રૂડા આની સંતાન દીકરી કે દીકરો જન્મે તો ભારતનો ઉદ્ધાર ઉધાર કરે એવા જન્મે પરમાત્મા અગિયાર વર્ષ થી લગ્ન થયા એને સંતાન નથી આપ્યું એકલિંગજી એવું રાણા એકલા એકલા રાણા પ્રતાપ બોલી ગયા ઓલા બે માણસ સાંભળી ગયા પાછા વળ્યા

મહારાણા પ્રતાપને પોરહના પલાટ છૂટી ગયા કહ કહો ટૂટે કડીયા તણીના અંગની ઊનડીયા પછી હમવી હામે ના તાહળી મોડિયા કહો મંડી તૂટવા મહારાણા પ્રતાપની અને બે હાથ ઉજા કરીને કીધું શાબાશ મેવાડ આવી પ્રતિજ્ઞા લેવાવાળા યુગલો મારી ધરતીમાં છે તાહુંદી અકબરની તાકાત નથી કે મારી હિન્દુસ્તાનની દીકરીને હામી કડવી મીઠ કરી શકે ભલા માણસ આ સમાજે આપ્યું છે નાના માણસ હોય બો